હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ બજાર જેવું સોફ્ટ, ક્રીમી અને ખૂબ જ ટેસ્ટી almond carnival icecream બનાવીશું. આ almond carnival icecream ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે અને અમુક ટિપ્સ અને ટ્રીક્સ સાથે આ icecream બનાવવાની શરૂઆત કરીએ. icecream બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધો લીટર ફૂલ ફેટ દૂધ લઈ લઈશું. અહીંયા તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. મેં અહીંયા ભેંસનું ઘાટું દૂધ લીધું છે. બને ત્યાં સુધી વધારે ફેટવાળા દૂધનો જ ઉપયોગ કરવો. હવે તેમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અત્યારે આપણે દૂધમાં થોડી ઓછી ખાંડ ઉમેરીએ છીએ, કેમ કે પાછળથી આપણે હજી icecream બનાવવા માટે તેમાં ગળાશ ઉમેરવાની છે. દૂધમાં ખાંડને સરસથી મિક્સ કરી લઈ દૂધને ગરમ કરીશું. અહીંયા દૂધ થોડું થોડું ગરમ થાય એટલે કે આપણે દૂધમાં આંગળી અડાડીએ અને દૂધ ગરમ હોય એવું ફીલ થાય એટલું દૂધ ગરમ થાય એટલે આ દૂધમાંથી અડધા દૂધને આપણે સાઈડમાં એક બાઉલમાં કાઢી લેશું. વાસણમાં બાકી રહેલા દૂધને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા દેશું. બીજી સાઈડ આપણે જે બાઉલમાં દૂધ ગરમ કરીને કાઢ્યું હતું તે દૂધને લઈ લેશું અને તેની સાથે જ અહીંયા મેં icecream માં ઉમેરવા માટેના અલગ અલગ પાવડર લીધેલા છે. તો સૌથી પહેલાં અહીંયા મેં GMS powder લીધો છે. આ GMS પાવડરને હાથ વડે અડીને ચેક કરીએ તો તેનું ટેક્સચર થોડું દાણેદાર હોય છે. GMS પાવડરનું ફૂલ નામ ગ્લિસરોલ મોનોસ્ટેરેટ છે. તે એઝ એ પ્રિઝર્વેટિવ અને થિકનિંગ એજન્ટ તરીકે કામ કરે છે. GMS powder icecream માં ઉમેરવાથી icecream મસ્ત સ્મૂધ અને ફ્લફી બનશે. તો અડધા લીટર દૂધ સાથે 1 ટેબલ સ્પૂન અને અડધી ટીસ્પૂન જેટલો GMS powder આપણે દૂધમાં ઉમેરીશું, જે અંદાજે 1.5 ટેબલ સ્પૂન જેટલો થાય. તમે GMS powder 1.5 table સ્પૂનની જગ્યાએ 1 ટેબલ સ્પૂન પણ ઉમેરી શકો છો. તેની સાથે જ 1.5 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લેશું. આ કોર્નફ્લોરનું ટેક્સચર આપણે જે રાઈસ ફ્લોર એટલે કે ચોખાનો લોટ હોય તે રીતનું હોય છે. અહીંયા કોર્નફ્લોર અને GMS પાવડરનું પ્રમાણ તમે 1.5 ટેબલ સ્પૂનની જગ્યાએ 1 ટેબલ સ્પૂન પણ લઈ શકો છો. ત્યાર પછી અહીંયા મેં મિલ્ક પાવડર લીધેલો છે. તો આ મિલ્ક પાવડરમાંથી 3થી 3.5 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. આ મિલ્ક પાવડર વધારે ના ઉમેરાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો મિલ્ક પાવડર icecream માં વધારે ઉમેરીશું તો icecream થોડું કઠણ થશે.
અને હવે સૌથી લાસ્ટમાં અહીંયા મેં C.M.C powder લીધું છે. આ C.M.C પાવડરનું ફૂલ ફોર્મ છે કાર્બોક્સી મિથાઇલ સેલ્યુલોઝ, જેનો ઉપયોગ આપણે સ્ટેબિલાઇઝર અને થિકનિંગ એજન્ટ તરીકે કરીએ છીએ. આ C.M.C powder icecream બનાવતી વખતે ઉમેરવાથી તેમાં બરફના ક્રિસ્ટલ જે થાય તે નથી થતું અને icecream ની સેલ્ફ લાઈફ પણ વધે છે. તો અડધા લીટર દૂધ સાથે આ C.M.C powder આપણે 1/4 ટીસ્પૂનથી પણ ઓછું ઉમેરીશું. C.M.C powder આપણે ખૂબ જ ઓછો ઉમેરવાનો છે. અને આ C.M.C પાવડરને આપણે હાથમાં લઈને જોઈએ તો આપણે જે રીતે ઘઉંનો લોટનું ટેક્સચર હોય તે જ રીતનું આ C.M.C પાવડરનું ટેક્સચર હોય છે. હવે અહીંયા મેં એક વિસ્કર લઈ લીધું છે. આ વિસ્કરની મદદથી બધા જ પાવડરને દૂધમાં સરસથી મિક્સ કરીને ઓગાળી લેશું. અહીંયા વિસ્કરની જગ્યાએ તમે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરીને પણ બધા પાવડરને દૂધમાં સરસથી મિક્સ કરી શકો છો. વિસ્કરથી મિક્સ કર્યા પછી હવે અહીંયા તમે જોઈ શકો છો કે દૂધમાં બધા પાવડર સરસથી મિક્સ થઈને ઓગળી ગયા છે. અને બીજી સાઈડ આપણે જે દૂધ ગરમ કરવા માટે રાખ્યું હતું તે દૂધ પણ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આ ઉકળતા દૂધમાં આપણે જે પાવડર ઓગાળીને દૂધ તૈયાર કર્યું છે તે દૂધને ઉમેરી દઈશું અને હવે આ દૂધને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ઉકાળીશું. હવે દૂધને ઉકાળતી વખતે તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે દૂધમાં અલગ અલગ icecream માટેના પાવડર ઉમેર્યા છે, જેના હિસાબે દૂધ ગરમ થશે ત્યારે તે ઘટ થશે. અને જો આપણે આ દૂધને ચમચા વડે નહીં હલાવીએ તો દૂધમાં રહેલા પાવડરના હિસાબે દૂધ વાસણમાં તળિયે ચોંટી જશે અને જેના હિસાબે દૂધમાં બળવાની સ્મેલ આવશે અને આપણું icecream પરફેક્ટ તૈયાર નહીં થાય. એટલે દૂધને સતત ચમચા વડે હલાવતા હલાવતા આપણે ઉકાળીશું. દૂધને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 8થી 10 મિનિટ જેવું ઉકાળ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ મસ્ત ઘટ થવા લાગ્યું છે. તેનો કન્સિસ્ટન્સી આપણે જોઈએ તો આપણે જે રીતે કન્ડેન્સ મિલ્કની કન્સિસ્ટન્સી હોય એ રીતની કન્સિસ્ટન્સી થવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ દૂધને ઠંડુ થવા દેશું. ગેસ ઉપરથી દૂધને નીચે ઉતાર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ દૂધની કન્સિસ્ટન્સી એકદમ ઘટ થઈ ગઈ છે અને ચમચા પાછળ આપણે જોઈએ તો ચમચા પાછળ દૂધનું એક કોટિંગ લાગી ગયું છે. આ રીતની દૂધની કન્સિસ્ટન્સી થાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને નીચે ઉતારીને ઠંડુ કરીશું. હવે આ દૂધ જ્યારે ઠંડુ થતું હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને દૂધ ગરમ હોવાના હિસાબે ઉપર મલાઈનો ભાગ જામે નહીં.
હવે આપણું આ દૂધ ઠંડુ થયા પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ દૂધ કેટલું ઘટ થયું છે અને આ દૂધ પરફેક્ટ રીતે ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેને જમાવવા માટે એક અહીંયા મેં એલ્યુમિનિયમ કન્ટેનર લીધું છે. હવે આ એલ્યુમિનિયમ કન્ટેનરમાં ઠંડા કરેલા દૂધને ટ્રાન્સફર કરી લઈશું. હવે આ એલ્યુમિનિયમ કન્ટેનરને ઉપરની સાઈડથી એલ્યુમિનિયમ ફોઇલ વડે સરસથી કવર કરી લેશું અને ત્યાર પછી આ icecream ના બેઝ ભરેલા એલ્યુમિનિયમના કન્ટેનરને ફ્રીઝરમાં 8થી 10 કલાક માટે સેટ થવા રાખી દઈશું. 10 કલાક પછી ફ્રીઝરમાંથી સેટ થયેલા icecream ના બેઝને કાઢીએ તે પહેલાં આપણે icecream માટેની બીજી બધી તૈયારીઓ કરી લઈએ. આજે આપણે almond carnival icecream બનાવવાના છીએ. તો આલમંડ કાર્નિવલનો ફ્લેવર આપવા માટે સૌથી પહેલાં આપણે આલમંડ પ્રેલાઇન બનાવીશું, જેને આપણે દેશી ભાષામાં બદામની ચીકી કહીએ છીએ. તો આ icecream માટેની બદામની ચીકી બનાવવા માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર ફ્રાઈંગ પેન ગરમ મૂકી તેમાં 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈ લીધી છે. હવે આ ખાંડને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર ઓગાળીશું. પણ આ ખાંડને ઓગાળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ખાંડને ઓગાળતી વખતે તેને કોઈ પણ સ્પેચ્યુલા અથવા તો ચમચા વડે હલાવીને મિક્સ નથી કરવાનું. ખાંડને ઓગાળવા માટે આ રીતે જે આપણે ફ્રાઈંગ પેન હોય તેને હલાવતા હલાવતા જ ખાંડને ઓગાળવાની છે. અહીંયા ગેસની ફ્લેમ સ્લો હોવાના લીધે હું વચ્ચે વચ્ચે ફ્રાઈંગ પેનને આ રીતે જે સાઈડે ગેસની ફ્લેમ હોય એ સાઈડે ફેરવતી રહું છું, જેથી કરીને બધી જ સાઈડેથી ખાંડ ઇવનલી ઓગળે. જો ફ્રાઈંગ પેનમાં કોઈ પણ એક જ જગ્યાએ ગેસની ફ્લેમ આવતી હશે અને ત્યાં જ ખાંડ ઓગળશે તો એટલી ખાંડ ઓગળી જશે અને ત્યાં જલ્દી ખાંડ ઓગળી જવાના લીધે બળવાની શક્યતા પણ રહે છે. એટલે આ રીતે ફ્રાઈંગ પેનને બધી જ સાઈડેથી ગરમ કરતાં કરતાં આપણે ખાંડને ઓગાળીશું. ખાંડ ઓગળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધી જ ખાંડ સરસથી ઓગળી જશે ત્યાર પછી તેનો કલર અને ટેક્સચર એકદમ મધ જેવો થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ ઓગળ્યા પછી તે એકદમ મધ જેવી જ દેખાવા લાગી છે. તો હવે તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલું યલો બટર ઉમેરીશું.
હવે સ્પેચ્યુલાની મદદથી બટરને ખાંડમાં સરસથી મિક્સ કરી લેશું. બટરને જ્યારે આપણે ખાંડમાં મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમને બંધ કરી દેવી. બટર ઓગળેલી ખાંડમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 25થી 30 આખી બદામ ઉમેરીને તેને પણ આ ખાંડ સાથે સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ અને બદામ મિક્સ થવાના હિસાબે બદામ ઉપર ઓગળેલી ખાંડનું એક કોટિંગ થવા લાગ્યું છે. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગયા પછી તેને કાઢવા માટે મેં અહીંયા એક પ્લેટ ઉપર બટર પેપર રાખ્યું છે. બટર પેપરની જગ્યાએ તમે પ્લેટમાં ઘી લગાવીને પણ એ પ્લેટમાં કાઢી શકો છો. બટર પેપર ઉપર આ ચીકીના મિશ્રણને કાઢી લીધા પછી તેને પ્લેટમાં બધી બાજુ સરસથી ફેલાવી દેશું, જેથી કરીને તે ઝડપથી ઠંડુ થઈ જાય અને જામી જાય. ચીકીના મિશ્રણને પ્લેટમાં ફેલાવી લીધા પછી હવે તેને ઠંડુ થવા સાઈડમાં રાખી દેશું અને બીજી સાઈડ એક વાસણમાં અડધાથી 1 ટીસ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 20થી 25 બદામ ઉમેરીને તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકી લેશું. બદામનો થોડો કલર ચેન્જ થાય અને બદામની ઉપર થોડી ક્રેક્સ દેખાવા લાગે ત્યાં સુધી આપણે બદામને શેકવાની છે. બદામ શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લઈ તેને ઠંડી થવા દેશું. આપણે જે બદામની ચીકી બનાવી હતી તે જોઈએ તો જોઈ શકાય છે કે તે ઠંડી થઈ ગઈ છે. તો તેને સૌથી પહેલાં હાથની મદદથી આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેશું. ત્યાર પછી અહીંયા મેં આ રીતે એક ઇલેક્ટ્રિક ચોપરનું ખાનું લઈ લીધું છે. આ ઇલેક્ટ્રિક ચોપરમાં બદામના મોટા ટુકડાને એડ કરી દેશું અને ત્યાર પછી આ બદામની ચીકીને ચોપ કરી લેશું. જો તમારી પાસે આ રીતે ઇલેક્ટ્રિક ચોપર ના હોય તો તમે મેન્યુઅલ ચોપર અથવા તો ખાંડની દસ્તાથી ખાંડીને પણ આ રીતે દરદરો ભૂકો તૈયાર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ બદામની ચીકીનો આ રીતે દરદરો ભૂકો કરવાનો છે, જેમાં ચીકીના થોડા નાના નાના કટકા પણ રહે. હવે આપણે જે બદામ શેકીને સાઈડમાં રાખી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે, તેને પણ ચોપરમાં લઈને અધકચરી ચોપ કરી લેશું. હવે આ અધકચરી ચોપ કરેલી બદામ અને બદામની ચીકીને સાઈડમાં રાખી લેશું અને એક મોટા વાસણમાં 0.75થી 1 કપ જેટલી મલાઈ લઈ લેશું. અહીંયા મેં દૂધ ઉપર જે મલાઈ જામે તે જ મલાઈ લીધેલી છે. આ મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો.
અહીંયા મેં અંદાજે પોણા કપથી 1 કપ જેટલી મલાઈ લઈ લીધી છે અને અહીંયા બીજા એક વાસણમાં મેં બરફ લીધેલો છે. આ બરફવાળા વાસણમાં મલાઈવાળા વાસણને રાખી દઈશું અને ત્યાર પછી બીટરની મદદથી મલાઈને અડધાથી 1 મિનિટ માટે બીટ કરીશું. અડધાથી 1 મિનિટ જેવું મલાઈને બીટ કર્યા પછી બીટર બંધ કરીને આ મલાઈને સાઈડમાં રાખી દઈશું. અને આપણે જે 10 કલાક પહેલાં આઈસ્ક્રીમના બેઝને ફ્રીઝરમાં સેટ કરવા રાખ્યો હતો તેને ફ્રીઝરમાંથી બહાર કાઢીને એલ્યુમિનિયમ ફોઇલ હટાવીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ આઈસ્ક્રીમનો બેઝ સરસથી સેટ થઈ ગયો છે. તો હવે આ રીતે કોઈ પણ સ્પેચ્યુલા અથવા તો ચમચાની મદદથી બેઝને કન્ટેનરમાંથી કાઢી લેશું અને આપણે જે વાસણમાં મલાઈને બીટ કરી હતી તે મલાઈ સાથે જ આ બેઝને એડ કરી દઈશું. હવે તેમાં ફ્લેવર માટે 1થી 1.5 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું. અહીંયા વેનીલા એસેન્સની જગ્યાએ તમે તમારા કોઈ પણ ફેવરિટ ફ્લેવરનું એસેન્સ ઉમેરી શકો છો. અત્યારે આપણે આલમંડ કાર્નિવલ આઇસક્રીમ બનાવીએ છીએ તો અહીંયા તમે આલમંડ ફ્લેવર પણ ઉમેરી શકો છો. હવે ફરીથી બીટરની મદદથી મલાઈ અને આઈસ્ક્રીમના બેઝને મિક્સ કરતાં કરતાં તેને સરસથી બીટ કરીશું. અહીંયા બીટરની સ્લો ટુ હાઈ સ્પીડમાં જતાં જતાં આ આઈસ્ક્રીમના બેઝને આપણે 7થી 8 મિનિટ માટે બીટ કરીશું. જો તમારે વધારે જરૂરિયાત લાગે તો થોડા વધારે ટાઈમ માટે પણ તમે આ આઈસ્ક્રીમના બેઝને બીટ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ આઈસ્ક્રીમના બેઝને જેમ બીટ કરીએ છીએ તેમ તેની ક્વોન્ટિટી વધતી જાય છે. અગાઉ તમને જણાવ્યું હતું તેમ જે આપણે આઈસ્ક્રીમમાં CMC powder use કર્યો છે તે આઈસ્ક્રીમના વોલ્યુમને વધારે છે અને આ રીતે આઈસ્ક્રીમનું વોલ્યુમ એટલે કે આઈસ્ક્રીમની ક્વોન્ટિટી વધશે તેમ icecream મસ્ત સ્મૂથ અને ફ્લફી બનશે. 7થી 8 મિનિટ જેવું આ આઈસ્ક્રીમના બેઝને બીટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ આઈસ્ક્રીમનો બેઝ એકદમ મસ્ત ક્રીમી થઈ ગયો છે અને તેની ક્વોન્ટિટી જે પહેલાં હતી તેના ડબલ કરતાં પણ વધી ગઈ છે. તો આપણું આ icecream સરસથી બીટ થઈ ગયું છે. તો હવે બીટરને પહેલાં તો બંધ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ આઈસ્ક્રીમનો બેઝ કેટલો મસ્ત સ્મૂધ અને ક્રીમી તૈયાર થયો છે. તો આપણો આ આઈસ્ક્રીમનો બેઝ તૈયાર છે. તમે આ આઈસ્ક્રીમના બેઝને ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશો તો વેનીલા icecream તૈયાર થઈ જશે. અને એ સિવાય તમે આ બેઝમાં તમારા મનપસંદ કોઈ પણ ફ્લેવર એડ કરીને તમારું મનપસંદ icecream બનાવી શકો છો.
આજે આપણે almond carnival icecream બનાવવાના છીએ, તો તેના ફ્લેવર માટે સૌથી પહેલાં આ બેઝમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું મધ ઉમેરીને આ મધને બીટરની મદદથી જ બેઝમાં સરસથી મિક્સ કરી લેશું. અડધાથી 1 મિનિટ જેવું બીટ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મધ એટલે કે હની આ icecream બેઝમાં મસ્ત રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે બીટર બંધ કરીને બીટરને સાઈડમાં રાખી દઈશું. તો હવે આ તૈયાર થયેલા icecream ના બેઝમાં આપણે જે અધકચરી ક્રશ કરેલી બદામની ચીકી સાઈડમાં રાખી હતી તે બદામની ચીકી અને તેની સાથે જ અધકચરી ક્રશ કરેલી શેકેલી બદામ ઉમેરી દઈશું. અને હવે સ્પેચ્યુલાની મદદથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગયા પછી icecream ને સેટ કરવા માટે મેં અહીંયા આ રીતે એક પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકનો ડબ્બો લઈ શકો છો. હવે આ પ્લાસ્ટિકના ડબ્બામાં તૈયાર કરેલા icecream ને એડ કરી દઈશું. તમે જ્યારે પણ icecream ને ફાઇનલ સેટ કરવાના હોય ત્યારે તેને પ્લાસ્ટિકના ડબ્બામાં ઉમેરવું, જેથી કરીને icecream વધારે કઠણ ના થાય અને મસ્ત સોફ્ટ રહે. ડબ્બામાં icecream નું મિક્સચર ઉમેર્યા પછી તેના ઉપર થોડી અધકચરી પીસેલી બદામ અને બદામની ચીકી ઉમેરીશું અને તેના ઉપર થોડું આ રીતે મધ પણ ઉમેરીશું. અને ત્યાર પછી આ પ્લાસ્ટિકના ડબ્બાને આ રીતે એક એલ્યુમિનિયમ ફોઇલ લઈ એલ્યુમિનિયમ ફોઇલથી ડબ્બાને કવર કરી તેના ઉપર ડબ્બાનું ઢાંકણ ઢાંકી દેશું. જો તમે જે પ્લાસ્ટિકનો ડબ્બો લીધો હોય તે બરાબર રીતે એરટાઇટ બંધ થતો હોય તો તેમાં એલ્યુમિનિયમ ફોઇલ રાખવાની કોઈ પણ જરૂર નથી. હવે આ ડબ્બાને icecream સેટ થવા માટે ફ્રીઝરમાં 16થી 18 કલાક માટે રાખી દઈશું. 16 કલાક પછી ફ્રીઝરમાંથી icecream ને બહાર કાઢીને આપણે તેનું ઢાંકણ ખોલીશું અને જે તેના ઉપર એલ્યુમિનિયમ ફોઇલ રાખેલી છે તેને પણ હટાવી લેશું. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ icecream મસ્ત રીતે સેટ થઈ ગયું છે. તો હવે આ icecream ને સ્કૂપરની મદદથી સ્કૂપ કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ icecream એકદમ સોફ્ટ અને ક્રીમી બનીને તૈયાર થઈ ગયું છે અને તે કેટલું ઇઝીલી સ્કૂપ પણ થાય છે. તો હવે આ icecream ને સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી થોડી બદામ અને મધથી ગાર્નિશ કરીને સર્વ કરીશું.
તો આપણું આ એકદમ બજાર જેવું જ ક્રીમી, સોફ્ટ અને ફ્લફી almond carnival icecream તૈયાર છે. તમે ઘરે કોઈ ગેસ્ટ આવશે અને તેને આ icecream ખવડાવશો ને તો તે માનશે જ નહીં કે આ icecream ઘરે બનાવેલું છે, એટલું મસ્ત બનશે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે જરૂરથી almond કાર્નિવલ icecream બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.